જય ભીમ, નમો બુદ્ધાય. કાલે અમરેલી જિલ્લાના લાઠી તાલુકાના શેખ પીપળિયા ગામની અંદર જે પવન ચક્કાના માન્યતા એન્ટરપ્રાઇઝના જે કામ ચાલુ છે, એ કામના અનુસંધાને અમારા સામાજિક સંઘર્ષના સાથી મિત્ર ભરતભાઈ કાતરિયા દ્વારા હરસુપુર દેવળિયામાં જે પવનચક્કાનો જે રસ્તો અનુજાતિ સમાજના લોકોની વાડીની અંદરથી વગર પરમિશને રસ્તો પાડેલ, તે બાબતે ભરતભાઈને થોડુંક કામ હતું તે એટલે મને ભરતભાઈ એવું કીધું કે નરેશભાઈ, તમે ત્યાં જઈ અને આ લોકોને જે બને એટલો ન્યાય અપાવો અને એ લોકોને કોઈ માથાભારા શખ્સો જે આ કંપનીના જે ગુંડા તત્વો રાખેલ હોય એ લોકોને હેરાન પરેશાન કરે છે, એટલે તમે પોલીસનો સહારો લઈ અને એ લોકોને કાયદાકીય ન્યાય અપાવો. એટલે આપણે ત્યાં ગયા, પણ ત્યાં તો થોડીક તકલીફ ઓછી હતી. આજે ખેતર માલિક છે ને એ લોકોએ એમના ખેતરની બહાર વાહનો ઊભા રાખી દીધેલ, પણ શેખ પીપળિયાની અંદર આજે ન્યાના જે આયર સમાજના જે જાગૃત નાગરિક જયદેવભાઈ કરીને છે, આ જયદેવભાઈએ મને કીધું કે નરેશભાઈ, અમારે તો બહુ મોટી તકલીફ છે કે અમારા ગામની અંદર ગ્રામ પંચાયતના સરપંચ દ્વારા ઠરાવ પણ કરેલ છે કે માન્યતા કંપનીને નોટિસ કરેલ છે કે અમારા ગામની અંદરથી ભારે વાહનો હાંકવા નહીં, તમારા ભારે ભારે વાહનો હાંકવાથી અમારા ગામની અંદર જે વિકાસના કામો કરેલ છે તે કામોને નુકસાન થશે અને જે આજે રોડ ઉપર ગામની અંદર જે વૃક્ષો વાવવામાં આવેલ છે તે વૃક્ષોને પણ નુકસાન થાય તેમ છે. એના માટે ગામના લોકોએ સર્વાનુમતે ઠરાવ પસાર કરી અને માન્યતા એન્ટરપ્રાઇઝને નોટિસ પણ 3 દિવસ પહેલાં પાઠવેલ અને ગામની અંદર જે વચ્ચોવચ્ચ નદી આવે છે, જે ગંદુ પાણીનો નિકાલ છે, એ ગંદા પાણીનો નિકાલની જે નદી છે એ નદીને પણ આ લોકો દ્વારા ગેરકાયદેસર રીતે માટી નાખી પૂરી દેવામાં આવેલ. હવે આ બાબતે હું ત્યાં જતા કંપનીના જે મેનેજરો અને કામદારો દ્વારા કોઈ બી સંજોગે ગામની અંદરથી આજે ભારે વાહન છે એ પસાર કરી ગામની અંદર જે સ્મૃતિ મંદિર આવેલ છે, સ્મૃતિ મંદિરની જે સ્ટ્રીટ લેમ્પો પોતાની જેસીબીથી તોડી પાડેલ, કોઈની પરવાનગી લીધા વગર. આગળ જતા રસ્તા ઉપર જે કાંઈ વૃક્ષો આવતા હતા તો વૃક્ષો નહીં કાપવા દેવા માટે ગામના લોકો વૃક્ષોની આડા ઊભા રહી ગયેલા. તો આજે માન્યતા એન્ટરપ્રાઇઝના જે મેનેજરો અને કામદારો છે એણે પોલીસને બોલાવેલ. જોકે પોલીસ કોઈ પ્રાઇવેટ કંપનીને આવી રીતે પર્સનલી એ લોકોને પ્રોટેક્શન ના આપી શકે. છતાં પોલીસે શું કારણ હોય અને પોલીસના કદાચ ખિસ્સા ગરમ કરી દીધા હોય એવું મને તો દેખાણું, કેમ કે પોલીસ ગામ લોકો તરફ તો ઓછું પણ માથે ઊભા રહી અને આજે વૃક્ષો કાપવાની એ લોકોને કહે છે કે રોડ ઉપર જે વાહનોને નડતા હોય તો વૃક્ષો કાપવા પડે. તો આવું તો ક્યાં કાયદામાં લખ્યું છે કે પોલીસ વન વિભાગની કાર્યવાહી પણ કરી શકે? સરપંચના મોઢેથી જ તમે સાંભળો કે સરપંચ ખુદ કહે છે કે અમે માન્યતા એન્ટરપ્રાઇઝને જે નોટિસ આપી અને એમને ચોખ્ખી ના પાડી દીધેલ છે કે અમારા ગામની અંદરથી કોઈ જાતના ભારે વાહન તમારે હકાવવા નહીં. છતાં આજે સરપંચ ગ્રામ પંચાયતની ઉપરવટ થઈ માન્યતા એન્ટરપ્રાઇઝના વાહનો, જે ભારે વાહનો, જે પવન ચક્કાના જે પાંખડા આવે એ લઈ ગામમાં નીકળતા ગામની અંદર ખૂબ જ મોટું નુકસાન કરેલ છે. લોકો દ્વારા ખૂબ વિરોધ કરેલ, પણ પોલીસ લાઠીના પીએસઆઈ મેડમ, આ મેડમ ત્યાં આવી માથે ઊભા રહી અને આ વૃક્ષો કપાવેલ અને કોઈ ટ્રસ્ટના કોઈ સભ્ય છે કે પ્રમુખ છે એ આપને ખબર નથી, પણ એ વ્યક્તિ પણ એવું કહે છે કે આ ઝાડ અમે વાવ્યા છે અને અમે એ લોકોને પરમિશન આપી શકીએ. તો હવે કાયદામાં કાંઈ ફેરફાર થઈ ગયો હોય તો મને ખબર નથી કે કોઈ ફાઉન્ડેશન, કોઈ ટ્રસ્ટ જે સરકારી અર્ધ સરકારી જે ફાઉન્ડેશન, જે ટ્રસ્ટની જે સંસ્થા હોય એ લોકોને પણ આવી કાયદાની જોગવાઈ સરકારે આપવામાં આવેલી હોય આપને ખબર નથી. જે લાઈવના માધ્યમથી આપણે મારી ફેસબુક લાઈવ વાળા નરેશની અંદર ફેસબુક લાઈવ થઈ અને આ જે કાંઈ કાંડ આ લોકો દ્વારા કરવામાં આવેલ છે તે આપણે ફેસબુક લાઈવના માધ્યમથી સમાજની વચ્ચે મૂકેલ છે. અને આ જે સ્ટ્રીટ લેમ્પ તોડે છે એ પણ વિડીયો મૂકું છું અને સરપંચનો પણ વિડીયો મૂકું છું અને સરપંચનો નંબર પણ મૂકું છું. અને તમે સરપંચને પૂછી શકો કે સરપંચ સાહેબ, તમે ઠરાવ કરેલ છે કે નથી, કે પછી નરેશવાળા સમાજને ગેરમાર્ગે દોરે છે. આપણે આજે પીએસઆઈ મેડમ છે, પછી ટ્રસ્ટવાળા જે કાંઈ ભાઈ છે અને માન્યતા એન્ટરપ્રાઇઝના જે મેનેજરો અને માન્યતા એન્ટરપ્રાઇઝ કંપનીની સામે પણ આપણે કાયદાકીય લડત આપશું. આ વિડીયો સાંભળો અને નંબર નાખું છું સરપંચનો, આ લોકોને પૂછો કે હકીકત શું છે. આ વિડીયો તમે એક હું મેકું છું ને, જે સ્ટ્રીટ લેમ્પ જે સ્મૃતિ પાર્ક છે એની તોડી છે વગર પરવાનગીએ, એ પણ જોવો એટલે તમને જે સત્ય હકીકત હશે એ તમારી સામે આવશે. બીજું, મારી ખાસ ફેસબુક લાઈવ વાળા નરેશમાં તમે જોજો, પૂરેપૂરી માહિતી જે કંઈ આ બનાવ બન્યો છે આપણે લાઈવના માધ્યમથી સમાજની વચ્ચે મૂકેલ છે. જય ભીમ, નમો બુદ્ધાય.
મારું નામ બાબુભાઈ દાદલ, ગામ શેખ પીપરિયા, તાલુકો લાઠી, જિલ્લો અમરેલી. હું અહીંયા સરપંચ તરીકે સેવા આપું છું. અમારે ગામમાં પવનચક્કીના ભારે વાહનો જે એના પરિવહન માટે અહીંયા ચાલવાના હતા, પરંતુ ગામ લોકોના વિરોધ અને આજે અમારે પંચાયતની 24 ડિસેમ્બર ખાસ બેઠક બોલાવવામાં આવેલ. એમાં સર્વાનુમતે ઠરાવ નામંજૂર કરેલ છે કે પવનચક્કીના ભારે વાહનો અહીંયાથી પસાર થવા ન દેવાય. ગામના જે પાદરમાન છે, કોઈ પંચાયતના ગામતળમાં નુકસાન થવા બદલ આજે પંચાયતના બેઠકમાં જે ઠરાવ કરેલ છે, નામંજૂર કરેલ છે. તેમ છતાં જો પવનચક્કીવાળાના ભારે વાહનો ગામમાંથી નીકળે તો એના બદલે અમને પ્રોટેક્શન આપવું.
કેમ આ તમે પ્રોટેક્શનનું કહો છો બાબુભાઈ?
હા.
તો આ લોકો પવન ચક્કાવાળા રહ્યા એટલા બધા હું કોઈ દાદાના દીકરા છે?
નહીં, આ તો રાતના નીકળે, આપણે તો રાત્રે કાંઈ જાગતા ન હોય.
બરોબર છે.
એટલે હવે રાતના કેટલા વાગે નીકળે એ આપણે કાંઈ એની પાછળ બેઠા ન હોય.
આપણે જે તમારા ગામમાં પાદરમાં જે નદી છે, એ આ નદીનું જે બુરાણ કર્યું છે, તો એને તમે નોટિસ આપી છે?
હા, હા, હા.
તો એ નોટિસ તમે કેટલા દિવસની આપી હતી?
અમે એને 3 દિવસની આપી હતી.
તો આજે એ 3 દિવસ થઈ ગયા કે હજી બાકી છે?
બસ આ 3 દિવસ પૂરા થયા.
તો હજી લોકો આ પુરાણ છે, નદીમાંથી માટી કેમ કાઢી નથી?
હવે એ તો એનો પ્રશ્ન છે.
તો એમ નથી, એ લોકોએ કાંઈ જવાબ મોકલાવો કે અમે કાઢશું કે નહીં કાઢીએ?
નહીં, હજી કાંઈ જવાબ આપ્યો નથી.
બરોબર. તો તમે એને નોટિસ
એટલે અમે એને ફરીવાર આ ઠરાવની નકલ મોકલીએ છીએ.
સરાવ બતાવો તો, આમ બતાવો તમે તારે લખાયેલું.
પેક કરેલું છે.
ભલે આમ ના આમ શું છે લખેલું આમાં? આ માન્યતા એન્ટરપ્રાઇઝ, સુખપુર, તાલુકો બાબરા, જિલ્લો અમરેલી.
હા,
આ લોકોને જે શેખ પીપળિયાના જે સરપંચ સાહેબ છે એમના દ્વારા આજે જે પંચાયતની અંદર જે ઠરાવ કરવામાં આવેલ છે કે માન્યતા એન્ટરપ્રાઇઝના જે પવનચક્કાના જે મોટા ભારે વાહનો, જે વાહનો ગામમાં ચાલે તો જે વિકાસના કામો થયા હોય એ કામની અંદર જે નુકસાન આવે ને સરકારને બહોળું નુકસાન થાય એવું છે. એટલા માટે આજે બાબુભાઈ સરપંચ છે એમણે માન્યતા એન્ટરપ્રાઇઝને નોટિસ પણ આપી છે. આજે આ નોટિસ આપીને 3 દિવસ પૂરા થઈ ગયા ને?
હા, એ 3 દિવસ પૂરા થયા ને આ ઠરાવ કર્યો, એને ઠરાવની નકલ આજે એને કાલે આરપીડી કરી દઈશું.
બરોબર છે.
એટલે એ એની રીતે જેમ બને એમ તેમ સત્વરે એની માટી કામ જે કરેલું છે એ ઉપાડી લે.
તો તમને આ જે કામ ચાલુ છે, આ કામ બાબતે કોઈ પ્રેશર કરે છે, દબાવે છે તમને?
નહીં નહીં, પ્રેશર નહીં. એ તો એ લોકો જે ફંડ ફાળો આપે તો અમારા ગામમાં જે જળ સંચયના કામ ચાલે છે એમાં ફંડ ફાળો આપવાનો હતો.
હા, હા, બરોબર. આનાથી ગામના લોકો રાજી છે કે નારાજ છે?
નહીં, ગામના લોકો તો નારાજ જ હોય ને.
તો પછી સાહેબ આપણે તો તમારે તો જે ગામના લોકો આજે તમને ગામના જે મતથી જ તમે ચૂંટાણા છો, બરોબર? તો પછી ગામના લોકો નારાજ હોય તો તમારાથી આ કામ ન જ થાય ને?
આપણે એટલે જ આજ પંચાયતની ખાસ બેઠક બોલાવી અને એમાં બધા તમામ સભ્યો હાજર રહ્યા અને સર્વાનુમતે નામંજૂર કર્યું છે.
બરોબર છે. બરોબર. બરોબર છે. તો હવે આપણે કદાચ આ લોકો મને એવું સાંભળવા મળ્યું છે કે જે પવન ચક્કાના જે મેનેજરો અને કામદારો છે એ લોકો થોડાક માથાભારે હોય એવું લાગે છે, એવું મને સૂત્રો દ્વારા માહિતી મળી છે. આ વાત સાચી છે?
હવે આપણે તો એને ઓળખતાય નથી, એટલે એ કોઈ પરિચય નથી.
બરોબર. બરોબર. આ લોકો કેટલી વખત ગામમાંથી નીકળ્યા છે વાહનો, મોટા વાહનો લઈને?
મોટા વાહનો તો રાતમાં નીકળતા હોય, લગભગ એક બે વાર નીકળ્યા છે.
બરોબર. આ બાબતે તમને પોલીસે કાંઈ પ્રોટેક્શન આપે છે? પોલીસે તમને સહકારમાં છે કે નથી?
હજી સુધી પણ આવો કાંઈ બનાવ બન્યો નથી મારે.
બરોબર.
આજે આજ ઠરાવ થયો એમાં ગામ લોકોનો વિરોધ દેખાણો, એટલે હવે પછી જે કાંઈ પ્રોસેસ થાય એમાં પોલીસનું પ્રોટેક્શન જરૂરી છે.
બરોબર. જરૂરી છે ને? કાંઈ વાંધો નહીં, આપણે બનશે તો આપણે એસપી સાહેબને આ બાબતે ધ્યાન દોરશું અને અમારા તમારા અહીંયા લાઠી પોલીસ સ્ટેશન લાગે ને?
હા, લાઠી પોલીસ સ્ટેશન.
તો લાઠી પોલીસ સ્ટેશનના પીએસઆઈ પીઆઈને પણ આ બાબતે ધ્યાન દોરશું. અને કાંઈ વાંધો નહીં, તમને કોઈ બી વ્યક્તિ કાંઈ ખોટી રીતે જો દબાવવાની કોશિશ કરે તો અમે સમાજના આગેવાનો તમારા માટે ઊભા જ છીએ. એવું નહીં સમજવાનું કે તમે દલિત સમાજના સરપંચ છો અને તમને કોઈ એરોગેરો આવી અને રાજકીય પ્રેશર કરી જાય તો આપણે કોઈના દબાણમાં આવવાનું થતું નથી. આપણે ગામની સુખાકારી ક્યાં છે, ગામના વિકાસના કામોની અંદર નુકસાન ન થાય, સરકારે જે લોકોના પૈસા, જે ટેક્સના પૈસાથી તમારા ગામની અંદર વિકાસના કામો કર્યા છે, આ લોકોના પૈસા એળે ન જાય, આ બાબતે આપણે ખાસ ધ્યાન રાખવાનું છે.
ઓકે,
બરોબર. અને સરપંચ સાહેબ, બીજી કાંઈ જરૂર પડે તો તમ તારે આપણે ટીડીઓ સાહેબ છે, કલેક્ટર સાહેબ છે, કોઈ બી જગ્યાએ ફરિયાદ બરિયાદ કરવાની થાય આ લોકોના વિરુદ્ધમાં, જો ખોટી રીતે તમને દબાવી ધમકાવી અને આ એ લોકોનું કામ કઢાવવા માગે તો આપણે તમારી ભેગા છીએ તમ તારે. બરોબર.
જય ભીમ.
જય ભીમ, જય ભીમ. આ તમે જોવ છો, આ ભાઈ જો આ ગામની જે સ્મૃતિ પાર્ક છે, એ જેની સંપત્તિ છે, એ સંપત્તિને જો આ કોઈને પૂછ્યા વગર આ લોકો તોડે છે. તમે જોઈજો, જોજો.
ગ્રામ પંચાયતને ના પાડવા છતાં
આ ગ્રામ પંચાયતના ના પાડવા છતાં આ લોકો આ દાદાગીરી કરી અને આ તોડે છે. તમે જોજો, અને એ તોડવાના છે. તમે જોજો, આપણે કાલ સોશિયલ મીડિયામાં બધું ચડાવશી. અને આની આગળના પણ આપણી પાસે એક બે વિડીયા છે. આ ગામના લોકો નીચે ઊભા છે, પણ એ કે એ મરે જીવે એને કાંઈ મતલબ નથી. આમ તમે જોજો, જો આ તાણ કરતી તોડશે, જોજો.
જો આ તોડી નાખી, જો જો દેખાય છે ને? આ જો આ ગામના લોકો નીચે ઊભા છે, છતાં જો આ સ્મૃતિ પાર્કમાં તોડી નાખ્યું છે. આ ગામના લોકો આમાં માયકાંગલા બની ગયા હોય એવું લાગે છે મને. આ માયકાંગલા ન હોય ને તો ગામના લોકો આ લોકોને રોકટોક કરે કે ભાઈ અમારી જે પ્રાઇવેટ અમારા ગામની જે સંપત્તિ છે, અમારા ટેક્સના પૈસાની છે, અમારો ફાળો, અમારી જે મહેનતની કમાણીનો ફાળો કરીને આજે બનાવવામાં આવેલ છે, એટલે તમે કયા કારણોસર તોડો છો? આ તમે જોજો, આ તોડી નાખી, બરોબર? હવે એનું પાકડું હાલશે. આટલું બધું આ ગામના લોકો રોકવાનો પ્રયત્ન કરે છે, પણ કોઈ રોકવા તૈયાર નથી. ગમે તે થાય એ તોડવાના જ છે. આટલા બધા ગામ આ માણસો છે, છતાં કોઈને કાંઈ છે? આમ જો
અમારી ઉપર વટ જઈને તોડવામાં આવ્યું, જોયું ને તમે? આ કોઈને, આ લોકોને કોઈનો ડર જ નથી. અમારી ઉપર વટ જઈને તોડવામાં આવ્યું. અમારું આ ગામનું સ્મૃતિ પાર્ક છે, અમારા સુરતના ઉદ્યોગપતિએ બનાવેલું છે. આની લાઇટો તોડી નાખી. શું કરવાનું હવે અમારે? આ ઘોર તંત્રની બેદરકારીના આધારે અમારે જીવવાનું આવી રીતે, કે પછી અમારે આત્મવિલોપન કરીને મરી જવાનું? તમારે તંત્રને કોઈ અમારું સાંભળવાનું જ નથી.
આ સ્મૃતિ પાર્ક છે. આ સ્મૃતિ પાર્કની જે પ્રાઇવેટ પ્રોપર્ટી છે, એ પ્રાઇવેટ પ્રોપર્ટીને આ લોકોએ નુકસાન કરી છે. આ લોકોએ મને બોલાવ્યો કે નરેશભાઈ, આ લોકો તંત્રનો સહકાર લઈ અને અમને કોઈ પણ સંજોગે અમારા ગામમાં નુકસાન કરી એનો જે ધ્યેય છે એ ધ્યેય પૂરો કરવાના છે. કાંઈ વાંધો નહીં, હાલો, જય ભીમ, નમો બુદ્ધાય.